પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કોઈ મેડિસિન લેવામાં આવતી હોય ને એ મેડિસિન ઘી અથવા તો તેલ વાળી હશે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર એ કાર્ય કરતી હશે. તો જો તમે ઈચ્છતા હોય કે તમારા પરિવારના તમામ લોકોની રોગ પ્રતિરોધક શક્તિ વધે, તો તેવા તમામ લોકોએ પોતાના જીવનશૈલીની અંદર હરડેને સ્થાન જરૂર આપવું જોઈએ. તો આપણે શું કરવાનું છે, કેવી રીતે હરડેનો મેડિસિન તરીકે ઉપયોગ કરવાનો છે, તે બનાવની વિધિ શું છે તેની પહેલા વાત કરીએ. બજારની અંદર વિવિધ પ્રકારની ઘણી હરડે આવતી હોય છે. આપણે એક શબ્દ સાંભળ્યો હશે હિમેજ, એક શબ્દ આપણે સાંભળ્યો હશે હરડે. હરડે જે હોય છે એ મોટી હોય છે અને આ જ હરડે જ્યારે નાની હોય ત્યારે એને હિમેજ કહેવામાં આવે છે. આપણે શું કરવાનું છે, કોઈ પણ ગાંધીની દુકાનેથી જઈને લગભગ 1 કિલો જેવી શ્રેષ્ઠ ગુણવત્તાની મધ્યમ સાઇઝની હરડે લઈ આવવાની છે. સાવધાની એ રાખવાની છે કે હરડેના વિકલ્પ રૂપે હરડા પણ બજારમાં વેચાતા હોય છે, તે હરડા આપણે લેવાના નથી. સારી એવી ઉત્તમ ગુણવત્તાની હરડે લઈ આવવાની છે. એ લગભગ 200 થી 250 રૂપિયાની અંદર પર કિલો તમને સરળતાથી મળી જશે. તો ઉત્તમ ગુણવત્તાની હરડે લઈ આવવાની છે. ઘરે એને સારી રીતે સાફ કરીને એને તમારે લગભગ 150 ગ્રામથી 200 ગ્રામ જેટલું દિવેલ અથવા તો ઘી લેવાનું છે અને એની અંદર આ હરડેને સારી રીતે આપણે શેકી નાખવાની છે, તળી નાખવાની છે. હરડે તળીને સારી રીતે ફૂલી જાય પછી એને કોઈ જાળીવાળા વાસણમાં રાખી દેવાની છે. તેની અંદર એક્સેસ માત્રામાં જે કે દિવેલ છે, તેલ છે, ઘી છે એ સારી રીતે બધું નીકળી ગયા પછી 24 કલાક બાદ હથોડીથી અથવા તો દસ્તાથી તમે એને જ્યારે મારશો ત્યારે એનો ઠળિયો અલગ થઈ જશે અને એની છાલ અલગ થઈ જશે. આ છાલ જે તમે તૈયાર કરી છે તેને મિક્સરમાં પાવડર કરી દેવાનો છે. ધ્યાન એ રાખવાનું છે કે તેને ઠળિયામાંથી અલગ કરવાની જે વિધિ છે એ તળિયા બાદ 24 કલાક બાદ જ કરવી, પહેલા ન કરવી, કારણ કે એની અંદર તેલ જે હશે એ તમને તોડવામાં વિઘ્નો ઊભા કરશે. તો બજારમાં પણ આ રેડીમેડ ચૂર્ણ મળતું હોય છે, પરંતુ બજારથી લાવવાનું નથી, કારણ કે તમે જ્યારે કિલો હરડે લાવશો તો તેમાંથી લગભગ 40% કરતા વધારે વજન તો તેના ઠળિયાનું હશે. હવે પૈસાનો જમાનો છે, કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી કરવાનું છે, ઉત્પાદન ખર્ચ ઓછો કરીને વધારે પૈસા કમાવાનો છે. આવું ઘણા લોકો કરતા હોય છે અને એના કારણે ઠળિયાની સાથે જ હરડેને પીસી દેતા હોય છે. ઠળિયાની કોઈ મેડિસિન પ્રોપર્ટી નથી, આપણે માત્ર એની જે છાલ છે એનો ઉપયોગ કરવાનો છે. આ હરડેની છાલ લગભગ 600 થી 650 ગ્રામ જેટલી થશે. એને મિક્સરમાં પાવડર કરી દો, ડબ્બી ભરીને મૂકી દો. આ તમારી બની ગઈ અમૃતતુલ્ય ઔષધિ. આના એટલા બધા ચમત્કારી લાભ છે કે લાભ જાણ્યા પછી પ્રત્યેક પરિવાર આ હરડે ચૂર્ણ ઘરે બનાવવા વગર રહેશે જ નહીં. તો એના કેટલા ચમત્કારી લાભ છે તેની વિસ્તારથી વાત કરીએ. આપણા વડવાઓ કહી ગયા છે કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે, કબજિયાત એ બધા રોગોની જનની છે. તો જે કોઈ લોકો કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય આવા તમામ લોકો માટે બજારમાં વેચાતી તમામ કબજિયાતની દવાઓ એક તરફ અને હરડે ચૂર્ણ એક તરફ. શું કરવાનું છે? એક ચમચી હરડેનો પાવડર લેવાનો છે, એની ફાંકી મારીને એના ઉપર થોડું હુંફાળું પાણી પી જવાનું છે. રાત્રિના ભોજનના લગભગ 2 કે 3 કલાક બાદ રાત્રે સૂતા પહેલા આ એક ચમચી હરડેનો પાવડર થોડા હુંફાળા પાણી સાથે લેવામાં આવશે તો કબજિયાતને જડમૂળથી નાથવા માટે આ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન તરીકે સાબિત થતો હોય છે. આયુર્વેદમાં આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે રેચક દ્રવ્યો એટલે કે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કોઈ મેડિસિન લેવામાં આવતી હોય એ મેડિસિન ઘી અથવા તો તેલ વાળી હશે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર એ કાર્ય કરતી હશે. હવે હરડે છે તેને તમે દિવેલમાં તળી છે અથવા તો ગાયના ઘીમાં તળી છે. હવે એ જ્યારે તમે કબજિયાતની દવા તરીકે ઉપયોગ કરો છો ત્યારે એ માત્ર તમારી કબજિયાત દૂર નથી કરતી, સાથે સાથે તમારા આંતરડાને મજબૂત કરે છે, તમારા આંતરડાને લુબ્રિકન્ટ રાખે છે, તમારા મળને એ મૃદુ બનાવે છે અને સરળતાથી મળ નિષ્કાસનની ક્રિયા થઈ શકે એનો શ્રેષ્ઠ મેડિસિન તરીકે વિકલ્પ કોઈ હોય તો હરડે સૌથી ઉત્તમ છે. જે કોઈ લોકોને મળ કઠણ આવતું હોય, મળ ત્યાગ કરવાની ક્રિયામાં ખૂબ વધારે સમય લાગતો હોય, લેટરીન જાય ત્યારે ખૂબ જોર લગાવવું પડતું હોય, લેટરીન જ્યારે જાય છે ત્યારે મળનો આગળનો ભાગ થોડો વધારે કઠણ આવતો હોય, આવી તમામ સમસ્યાથી જે કોઈ લોકો પીડાતા હોય તેવા તમામ લોકોએ હરડેને રાત્રે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે લેવામાં આવે, ખૂબ કારગર રીતે કાર્ય કરતી હોય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમે એક ચમચી હરડે પાવડર લઈએ છીએ પરંતુ અમને કોઈ ફરક પડતો હોતો નથી. એટલો એક અફર સિદ્ધાંત યાદ રાખો, રેચક દ્રવ્ય એટલે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કોઈ મેડિસિન લેવામાં આવતી હોય તેની માત્રા પ્રત્યેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. હવે કોઈ વ્યક્તિ હોઈ શકે એ અડધીની અડધી ચમચી હરડેનો પાવડર લે તો એને પેટ સાફ થઈ જાય. ઘણા વ્યક્તિ 2-3 ચમચી લે તો એને કંઈ પણ ના થાય. તો ચિંતા ન કરો, તમે 2 થી 3 ચમચી હરડેનો પાવડર રાત્રે સૂતી વખતે લઈ શકશો. આ વધારે માત્રામાં લેવાથી કોઈ નુકસાન કરતી હોતું નથી. ધીરે ધીરે હોઈ શકે એનો ડોઝ ઘટી જશે અને તમે મળ નિષ્કાસનની ક્રિયા સરળતાથી કરી શકશો. જો તમે ઈચ્છતા હોય કે તમારી ચામડી હંમેશા સુંદર રહે, સુરક્ષિત રહે, ચામડીની કોઈ બીમારી ના આવે, તો હરડે રાત્રે સૂતા પહેલા જરૂર લેવી જોઈએ. બધા લોકોને હશે કે હરડે કબજિયાત દૂર કરવાની દવા છે, નહીં. એ કબજિયાત દૂર કરે છે એનો તો બહુ નાનો અમથો ફાયદો છે, એ તમારા લોહીને શુદ્ધિ કરે છે. જેટલી પણ તુરા રસ પ્રધાન વસ્તુ છે, જેનો સ્વાદ તુરો છે, આવી તમામ વસ્તુઓ બ્લડને શુદ્ધ કરવાની શ્રેષ્ઠ મેડિસિન જેવું કાર્ય કરતી હોય છે. અને જેટલી પણ તુરી વસ્તુ છે એમાં સૌથી શ્રેષ્ઠ કોઈ વસ્તુ હોય તો હરડે છે, હરિતકી છે. તો આવા તમામ લોકોએ હરડેનું ચૂર્ણ રાત્રે સૂતા પહેલા થોડા ગરમ પાણી સાથે જરૂર લેવું જોઈએ. જે લોકો પોતાનું વજન ઘટાડવા માટેના ઉપાય કરતા હોય, જે લોકોના શરીરની અંદર મેદસ્વીતા વધારે હોય, વજન ઘટાડવા માટેના લાખો રૂપિયા ખર્ચતા હોય, હજારો રૂપિયાના ડબલા લઈ આવતા હોય, કોઈ રિઝલ્ટ ન મળતું હોય, આવા તમામ લોકોએ હરડેનું ચૂર્ણ રાત્રે સૂતી વખતે જરૂર લેવું જોઈએ. પણ હા, જે લોકોને પોતાનું વજન ઘટાડવું છે તેવા તમામ લોકોએ ખાસ એક સૂચનનું ધ્યાન રાખવું. તેવા લોકોએ હરડેને ઘી કે તેલમાં સાંતળવાની જરૂર જરા પણ નથી. એ ઠળિયાને ફેંકી દે, હરડેને છે એનો બિલકુલ પાવડર કરી નાખશે અને આ કોરો પાવડર રાત્રે સૂતી વખતે જો તમે લેશો તો વજન ઘટાડવા માટે આ વરદાનરૂપ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય છે. જો તમે ઈચ્છતા કે હૃદય સંબંધિત સમસ્યા ક્યારે આવે નહીં તો અઠવાડિયાની અંદર 2 દિવસ ફિક્સ કરી નાખો કે રાત્રે સૂતા પહેલા એક ચમચી હરડેનો પાવડર પીને જ સુવાનું છે. જો આ પરંપરાનું પાલન કરશો તો વર્તમાન સમયની અંદર નાની નાની ઉંમરે પણ લોકોને હૃદયરોગના હુમલા આવતા થઈ ગયા. આયુર્વેદના નિયમ પ્રમાણે તો કોઈ પણ વ્યક્તિને 45 વર્ષની ઉંમરની નીચેના વ્યક્તિને ક્યારેય હૃદયરોગનો હુમલો આવવો જોઈએ નહીં, પરંતુ હવે તો 10 વર્ષની ઉંમરના બાળકોને પણ હૃદયરોગનો હુમલો આવવા લાગ્યો, કારણ કે આપણા શરીરની અંદર એટલા બધા કચરાઓ, કેમિકલો જઈ રહ્યા છે અને એના કારણે નાની નાની ઉંમરના લોકોને પણ હૃદય રોગના હુમલા આવવા લાગ્યા છે. તો જો તમે ઈચ્છતા હોય કે તમારું હૃદય સારી રીતે કાર્ય કરી શકે, તો અઠવાડિયાના 1 કે 2 દિવસ રાત્રે સૂતા પહેલા હરડેનો પાવડર જરૂર ફાંકવાનું રાખો. જે કોઈ યુવાન ભાઈ બહેનોને ખૂબ પિમ્પલ્સ થતા હોય, ખૂબ ખીલ થતા હોય, દબાવતા હોય તેની અંદરથી પીળા કલરનું પસ નીકળતું હોય, પીળા કલરની નાની નાની ગાંઠો નીકળતી હોય કે જેને આપણે રક્ત વિકાર કહી શકીએ, આ તમામ સમસ્યાઓથી યુવાન જો લોકોને બચવું હોય તો રાત્રે સૂતા પહેલા હરડેનો પાવડર જરૂર ખાવાનું રાખો, કારણ કે એ આપણા શરીરની અંદર ગયેલા વિજાતીય દ્રવ્યોને, ફોરેન પાર્ટિકલને, કચરાને, કેમિકલને બહાર કાઢવા માટે ખૂબ સારી રીતે પ્રયત્ન કરે છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ 7 ધાતુની અંદર ડિવાઈડ થાય છે. પહેલી જે કંઈ ધાતુ બને છે રસ છે, લિક્વિડ છે, અને લિક્વિડની અંદર જે કંઈ ટોક્સિન છે એ સ્કિન માટે બહાર નીકળતા હોય છે અને એના કારણે જ્યારે કોઈ વ્યક્તિની યુવા અવસ્થા થાય, શરીરની અંદર હોર્મોન ઇનબેલેન્સ થાય, ત્યારે તેમાંથી મોટા ભાગના લોકોને પિમ્પલ્સ થવાની શરૂઆત ખૂબ વધારે થવા લાગતી હોય. ઘણા લોકોનો ચહેરો ખૂબ સુંદર હોય અને જેવી યુવા અવસ્થા આવે એટલા બધા પિમ્પલ્સ થઈ જાય કે બિચારાનો સુંદર ચહેરો નષ્ટ થઈ જાય. તો રાત્રે સૂતા પહેલા અઠવાડિયામાં 1-2 વખત હરડેનો પાવડર જરૂર 1 ચમચી થોડા ગરમ પાણી સાથે લેવાનો આગ્રહ રાખીએ. જે કોઈ માતા બહેનો માસિક સંબંધિત સમસ્યા સતાવતી હોય, માસિક વધારે પડતું આવતું હોય, ખૂબ લેટ માસિક આવતું હોય, માસિક સમય દરમિયાન ખૂબ દુખાવો થતો હોય, માસિક સંબંધિત તમામ સમસ્યાઓથી બચવું હોય, આવી તમામ માતા બહેનો માટે હરડેનું પાવડર વરદાનરૂપ છે. જે કોઈ માતા બહેનો સફેદ પાણીની સમસ્યા હોય, વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય, તેવી માતાઓએ આ હરડે દિવેલમાં ન સાતરતા ઘીમાં સાતરીને જો સેવન કરવામાં આવે તો તમામ માતાઓ બહેનોને માસિક સંબંધિત સમસ્યાથી બચવા માટે એ શ્રેષ્ઠ કાર્ય કરતી હોય છે. જે કોઈ લોકોને હરસ, મસા, ફિસ્ટુલા, ભગંદર, પાઇલ્સ આવી તમામ સમસ્યાઓથી બચવું હોય, આવા તમામ લોકોએ રાત્રે સૂતા પહેલા હરડે જરૂર લેવી જોઈએ, કારણ કે આ તમામ સમસ્યાઓ બે કારણથી સૌથી વધારે થતી હોય છે. પ્રથમ કારણ એ કબજિયાત છે અને સેકન્ડ નંબરનું કારણ છે પિત્ત પ્રધાનતા. જે કોઈ લોકો સાંધાના દુખાવાથી સમસ્યાથી પીડાતા હોય, આવા તમામ લોકો માટે આ હરડેનો પાવડર વરદાનરૂપ સાબિત થતો હોય છે, કારણ કે હરડે જે પાવડર છે એ શરીરની અંદર વધેલા વાયુને પણ શાંત કરે છે. કમરનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યાથી પીડાતો હોય, તમામ લોકોએ દિવેલમાં સાંતળેલી હરડેનો પાવડર રાત્રે સૂતા પહેલા જો ગરમ પાણી સાથે લેવામાં આવશે તો સાંધાના દુખાવાથી બચવા માટે શ્રેષ્ઠ કાર્ય કરતું હોય છે. જે કોઈ માતાઓ બહેનોને ડિલિવરી થઈ છે એવી માતાઓ બહેનો માટે આ હરડેનો પાવડર તો બીજી દાઈ માતા જેવું કામ કાર્ય કરતું હોય છે. એક માતાએ આપણને જન્મ આપ્યો છે, બીજી માતા જે આપણી સાર સંભાળ કરે છે એ દાઈમાં એ માત્ર બાળકની માતા નથી, પરંતુ એ પ્રસૂતાની પણ માતા જેવું કાર્ય કરે છે અને તેવું જ કાર્ય આ હરડે પણ કરે છે. કારણ કે ડિલિવરી બાદ માતાના શરીરની અંદર રહેલી ગંદકી જેટલી વહેલી બહાર નીકળી જાય એટલી જ વહેલું માતાનું શરીર સ્વસ્થ થઈ જશે અને આવા સમય દરમિયાન માતાના શરીરમાંથી ટોક્સિન બહાર કાઢવા માટેનું શ્રેષ્ઠ કોઈ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય તો હરડે છે. તો ડિલિવરી બાદ તમામ માતા બહેનો હરડેનો જે પાવડર છે રાત્રે સૂતા પહેલા થોડા ગરમ પાણી સાથે લેવામાં આવે તો થોડા જ દિવસોની અંદર તેના શરીરની તમામ જે અશુદ્ધિ છે એ બહાર નીકળી જશે અને માતાનું શરીર ફરી યૌવનને પ્રાપ્ત થશે. તો શરીરને શુદ્ધિ કરવા માટેની જે જે મેડિસિનો છે એમાં સૌથી શ્રેષ્ઠ મેડિસિન એ હરડે છે. એટલે માટે ડિલિવરી બાદ તમામ માતા બહેનોએ હરડેનો પાવડર જરૂર લેવો જોઈએ. હરડેનો સૌથી મહત્વનો ફાયદો છે કે આપણા શરીરની અંદર આંતરિક શુદ્ધિનું કાર્ય કરે છે.